નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો એડવોકેટ ભૂમિકા પટેલને. આમ તો ઘણી બધી વખત એમને જોડ્યા છે. અમિત ખૂંટનો જે આખો કેસ ચાલી રહ્યો છે, જેમાં દર સપ્તાહે અથવા દર થોડા દિવસે કંઈક ને કંઈક અપડેટ આવી રહ્યા છે, એ પછી આજે એમને જોડ્યા છે એટલા માટે કેમ કે એમના પર ફરિયાદ કરવામાં આવી છે. એ ફરિયાદ આખી શું છે, કેસ ક્યાં પહોંચ્યો છે, બધી જ વિગતો એમની પાસેથી જાણવી છે. ભૂમિકાબેન, jamawatમાં આપનું સ્વાગત છે. ભૂમિકાબેન, ત્રીજી તારીખે મોડેલિંગ ક્ષેત્ર સાથે સંકળાયેલી એક સગીરા છે ફરિયાદ કરે છે. એના બે દિવસ પછી જેના પર ફરિયાદ કરે છે ગોંડલના રીબડાનો અમિત ખૂંટ, એ પોતાનું પગલું, અંતિમ પગલું ભરે છે અને પોતાનું જીવન ટૂંકાવી લે છે. ત્યાર પછી જૂન મહિનામાં આ સગીરા સામે આવે છે અને પછી એ પોલીસ કર્મચારી, એ ડીસીપી જગદીશ બાંગરવા કે બાકી બધા લોકો સહિત અઠ્યાવીસ લોકો સામે ફરિયાદ કરે છે. પહેલા જ્યારે કેસ સામે આવ્યો ત્યારે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનું નામ સામે આવ્યું. પછી જ્યારે કેસ વળાંક લઈ રહ્યો હતો ત્યારે જયરાજસિંહ અને બાકી પોલીસ કર્મચારીઓનું નામ સામે આવ્યું. આજે જ્યારે તમારી સાથે અમે વાત કરી રહ્યા છીએ ત્યારે આખો કેસ એટલો બધો ફરી ગયો છે, જાણે સિરિયલના એપિસોડ્સ ચાલતા હોય એ પ્રમાણે તમારા પર સગીરાના પિતાએ ફરિયાદ નોંધાવી છે, પોક્સો એક્ટનું ઉલ્લંઘન કર્યાનો આરોપ લગાવ્યો છે તમારા પર. શું કહેશો? પહેલા તો કેમ સગીરાના પિતાએ ફરિયાદ નોંધાવી અને તમને શું લાગે છે કે શા માટે નોંધાવી હશે અથવા તો કોના કહેવાથી નોંધાવી છે?
સો ટકા જે સગીરાના પિતા છે એ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલના ઇન્ફ્લુઅન્સમાં છે. કારણ કે આજે ફરિયાદ થઈ એનું તમે ટાઈમિંગ જુઓ, હમણાં થોડા દિવસ પહેલા જ જે સગીરાના માતા છે એમણે જે સગીરાના પિતા જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ અને જે પીઆઈ છે એડી પરમાર, જે આઈઓ છે કેસના, એના ઉપર પોક્સોની ફરિયાદ કરી છે.
હમ.
અને એ ફરિયાદમાં સગીરાના માતાના સ્પષ્ટ આક્ષેપો છે કે જ્યારે સગીરા પરિવાર બરોડા ઓબ્ઝર્વેશન હોમ ખાતે લઈ જવામાં આવી હતી અને જ્યારે લોકો પોલીસ વાનમાં બેઠા હતા ત્યારે પિતાએ સગીરાના પિતાએ સગીરાની માતાને અને સગીરાને એવી ધમકીઓ આપી કે તમે લોકો આ મીડિયામાં નિવેદન આપવાના બંધ કરી દો, તમે જો મીડિયા બંધ નહીં કરી દો તમારો બાપ જયરાજ છે ને એની પાસે તમારા ફોટા પડ્યા છે, તારા સગીરાના અને અમિત ખૂંટના, અને એ બધે ફોટા જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલના ફોનમાં છે અને એ લોકો એ ફોટા વાયરલ કરી દેશે એવી ધમકી સગીરાના પિતાએ એની માતા સગીરાની અને સગીરાને આપ્યા છે. એટલે તમે સમજી શકો છો કે સગીરાના પિતા છે ત્યારે કેટલી હદે કોઈના ઇન્ફ્લુઅન્સમાં છે કે એ એની પોતાની પત્ની અને એની બાળકીને ધમકાવી રહ્યા છે કે તારા ફોટા વાયરલ થઈ જશે, તું મીડિયામાં નિવેદન ના આપ. અને સગીરાના માતાના તો એવા પણ આક્ષેપો છે કે સગીરાના પિતાએ પૈસા લઈ લીધા છે. એની માતા ખુદ એવું કહે છે કે મારા ઘરવાળાએ આ જે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ પાસેથી પૈસા લઈ લીધા છે, અને એવું એના પિતાએ ખુદ એની માતાને જણાવ્યું છે. અને સાથે સાથે એને બંનેને ધામકી પણ આપી છે કે જો તું તમે અમે કહીએ એ પ્રમાણે નહીં કરો તો જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલના માણસોને કહીને હું તને મરાવી નાખીશ, એવું પણ આ સગીરાના પિતાએ સગીરાની માતા અને સગીરાને કીધેલું છે.
હમ.
એટલે આ ફરિયાદ થયા બાદ મારા ઉપર ફરિયાદ થઈ છે. એટલે તમે ટાઈમિંગ આખો જોઈ શકો છો કે કઈ રીતે આ આખી ફરિયાદ થઈ છે. અને સૌથી મોટી વસ્તુ કે એવું કહે છે કે અમે મેં એનું નામ રિવીલ કરીને હાનિ પહોંચાડી દીધી છે. સૌથી પહેલા મેં કોઈ જગ્યાએ મીડિયામાં એનું નામ નથી લીધું. પ્લસ સગીર જે બાઇટ આપી છે એ એની એના મધર એની સાથે હતા જ્યારે મીડિયામાં બાઇટ આપવામાં, એ એ વસ્તુ અલગ છે કે કેમેરાની સામે નતા આવ્યા, પણ એની સાથે હતા, એની કસ્ટડીમાં હતા. એટલે એની માતા છે, એને યોગ્ય લાગે એ એની છોકરી માટે નિર્ણય લઈ શકે. એમાં કોઈ ના કહી શકે કે એની આઈડેન્ટિટી રિવીલ થઈ ન થઈ, એ પછીની વાત છે. એનો જે એની ટૂંકમાં એનું જે વેલફેર છે એની તમામ જવાબદારી એના માતા પિતાની હતી. એની માતાએ એના માટે નિર્ણય લીધો હતો ને, અને કંઈક સમજી વિચારીને લીધો હશે, એની છોકરીની સેફટી માટે લીધો હશે. એટલે આ ફરિયાદ જે થઈ છે એ સંપૂર્ણ રીતે કોઈને પ્રેશરમાં લાવવા માટે થઈ છે. અને તમે સૌથી મોટી વસ્તુ જુઓ ને, તો જ્યારે સૌથી પહેલા પોલીસે જ સુસાઇડ not મીડિયામાં વાયરલ કરી હતી, અને સુસાઇડ નોટની અંદર પણ આ સગીરાનું ઓલરેડી નામ રિવીલ થઈ ગયું છે. એટલે સૌથી નામ રિવીલ કર્યું એ પોલીસે પોતે જ કર્યું છે.
હમ
તો પછી તમે તમારા અધિકારીઓ વિરુદ્ધ કેમ ફરિયાદ નથી કરતા? અને જે પંચનામું આવ્યું એમાં તો એમ પણ છે કે આની એક જે સુસાઇડ not એક નકલ છે એ અમિત ખૂંટના ફેમિલી મેમ્બર્સને આપવામાં આવી હતી. તો અમિત ખૂંટના ફેમિલી મેમ્બરે શું રિવીલ આજે આખી સુસાઇડ not છે રિવીલ કરી, તો તમે એના ઉપર તો કોઈ એક્શન નથી લેતા. આ તો સામેવાળા પક્ષને પાડી દેવાની વાત છે. અને એની ગણતરી એવી છે કે હું સગીરાનો કેસ મૂકી દઉં કે હું પૂજાબેન રાજગોરનો કેસ મૂકી દઉં તો એમના માટે આગળનો જે વે ઇઝી થઈ જશે. પણ એવું થવાનું નથી. એ કદાચ ગમે એટલી ફરિયાદો કરે, ગમે તે કરે.
હમ એટલે આ કેસ આખો જે બે પરિવારો વચ્ચેની લડાઈનો આખો કેસ જે છે, શરૂઆત એક રીબડાના ફેમિલીથી થઈ અને પછી ગોંડલનું ફેમિલી એમાં ઇન્ક્લુડ થયું. હવે એવું છે કે કેસની અંદર જે સગીરા ન્યાય માટે લડી રહી છે, એ સગીરાના માતા અને પિતા બંનેનું અલગ અલગ સ્ટેટમેન્ટ સામે આવી રહ્યું છે.
પણ તમે તમે સમજી શકો કે કયા સ્ટેટમેન્ટ ઉપર સામાન્ય માણસ પણ સમજી શકે કે કયા સ્ટેટમેન્ટ ઉપર વિશ્વાસ કરી શકાય, કારણ કે કોઈ પણ ફાધર હોય એની ડોટરને ફરીવાર ઓબ્ઝર્વેશન હોમમાં તો ન જ મોકલે. એ આપણે એને ઓબ્ઝર્વેશન હોમ કહીએ છીએ, પણ એક જુવેનાઇલ જેલ જેવી જે વાત છે, તો કયા એવા ફાધર હોય કે જે પોતાની દીકરીના જામીન રદ કરાવે અને એને પાછી ઓબ્ઝર્વેશન હોમમાં મોકલી?
હમ
તમે જ સમજી શકો છો ને કે બાળકીનું સારું હિત કોણે ધ્યાનમાં લીધું, એના મધરે લીધું કે ફાધરે લીધું એમ? અને એના ફાધરનો કંઈક ને કંઈક આમાં અંગત ઇન્ટરેસ્ટ હશે ને, એમને સામેવાળી પાર્ટી પાસેથી કંઈક ને કંઈક મળી રહેતું હશે ને, ત્યારે જ એ આવી રીતે કરે.
હમ
પોતાની પોતાની બાળકીની વિરુદ્ધમાં જઈને પોતાની બાળકીને ખોટું કરવાનું કયા ફાધર છે?
હમ તમે સગીરા સાથે જ્યારથી આ આખો કેસ તમારી પાસે આવ્યો ત્યારથી તમે એની સાથે કનેક્ટેડ છો. માતાનું સ્ટેટમેન્ટ, પિતાનું સ્ટેટમેન્ટ એ અલગ વસ્તુ છે. એ સગીરા પોતે શું ઈચ્છી રહી છે, એ એ શું કહી રહી છે આજે આખી ઘટનાઓ બની રહી છે?
સગીરાની તો સ્પષ્ટ પહેલેથી જ એણે ફરિયાદો કરી છે ને, એમ જ કે છે કે હું જે સાચું હશે એ જ કહીશ, મારે કોઈના ખોટા નામ દેવા નથી, મારે કોઈ ખોટા પક્ષે જવું નથી. કારણ કે તમે સમજી લો, આ બંને છોકરીઓ જે છે, સગીરા છે કે પૂજાબેન રાજગોર છે, એને બંને પરિવારમાંથી કોઈ પણ પરિવાર સાથે લેવા દેવા નથી. હવે બંને પરિવારો થઈને એ બંને છોકરીઓને હાથો બનાવે કે અમે અમારી લડાઈમાં આનો ફાયદો ઉપાડી લઈએ કે આનો ફાયદો ઉપાડી લઈએ, તો એ ખોટી વસ્તુ છે. અને જે સગીર જે છે, સગીરા જે બાળકિશોરી, એણે જે નિર્ણય લીધો એકદમ બરાબર છે. એણે એમ કીધું કે જે થયું છે એ હું કહીશ એમ. મને કોઈ પ્રેશર કરે કે એને તમે ત્રણ ત્રણ દિવસ સુધી હોટલમાં ગોંધી રાખો, એ બાબતે પોલીસ કોઈ એક્ટિવ નથી, એક્ટિવનેસ નથી બતાવતી, ત્યાં સીસીટીવી કેમેરાને એક્ટિવનેસ નથી બતાવતી. આ બધું એમનું જે પ્રેશર આવે છે, જે તપાસની અંદર જે ડીવીઆર કબજે કરવાના બધા ઓર્ડર થયા છે, એની સામે આ એક પ્રકારની અંગત અદાવત રાખી અને મારી ઉપર ફરિયાદ કરવામાં આવી છે. કારણ કે મીડિયામાં જવું ન જવું એ સ્વતંત્ર નિર્ણય એ સગીરાનો છે ને એના મધરનો છે. હા, એના મધરની ગેરહાજરીમાં મેં કોઈ નિવેદન એની પાસે અપાવ્યા હોય તો ચોક્કસપણે મારી જવાબદારી બને, પણ જ્યારે નિવેદનો આપ્યા ત્યારે એના મધર એમની સાથે હતા અને એ બે અમારે અમારી સેફટી માટે થઈને નિવેદનો આપવા છે.
હમ પોક્સોના ઉલ્લંઘનની ફરિયાદ તમારા પર નોંધાઈ છે, હવે આગળ શું થઈ શકે, તમે કઈ રીતે લડત ચલાવશો? એક વકીલ તરીકે આપની પાસેથી એ પણ જાણવું છે કે જો કોઈ વ્યક્તિ પર આ રીતની ફરિયાદ થાય છે તો એ શું કરી શકે અથવા તો એ કેસમાં શું થઈ શકે આગળ?
તો સૌથી પહેલા તો મીડિયામાં બધી જગ્યાએ એવી ન્યૂઝ આવી રહી છે કે પોલીસ સ્ટેશનની અંદર ગુનો નોંધાયો, પોલીસ સ્ટેશનની અંદર ગુનો નોંધાયો, પોલીસ સ્ટેશન. ખરેખર જ્યારે આ આઈડેન્ટિટી રિવીલનો કિસ્સો હોય એ નોન કોગ્નિઝેબલ ઓફેન્સ છે, મતલબ કે એની ફરિયાદ પ્રાઇવેટ ફરિયાદ થાય અને એ કોર્ટમાં થાય અને કોર્ટ પરમિશન આપે પછી આગળની ઇન્ક્વાયરી થાય. એટલે મને હજુ મારી પાસે કોપી આવી નથી, એફઆઈઆરની કોપી પણ મારી પાસે આવી નથી, પણ આની પ્રોસિજર એવી રીતે હોય કે કોર્ટની અંદર ફરિયાદ કરવાની હોય, કોર્ટ મંજૂરી આપે પછી આગળની કાર્યવાહી થાય. જે સવારથી જે પ્રેસ રિલીઝ આપી છે પોલીસે એ પણ ખોટી આપી છે કે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. મેં ઓનલાઈન બધી એફઆઈઆર ચેક કરી છે, કોઈ એફઆઈઆર થઈ નથી. એટલે એનો મતલબ એમ છે કે એમણે કોર્ટમાં ફરિયાદ કરી છે. મારી પાસે તો ઓફિશિયલી હજુ કોપી આવી જ નથી. એટલે જ્યારે વધારે આવશે માહિતી આપને આપીશ.
હમ હમ આ જે આખો કેસ છે, જે રીતે તમે શરૂઆતમાં કહ્યું કે સૌથી પહેલા તો પોલીસે સુસાઇડ not reveal કરી, એમાં સગીરાનું નામ લખ્યું હતું, એ પછી પોલીસે જે ફરિયાદની કોપી આપી એમાં પણ એનું નામ હતું, એટલે પોલીસે ખુદ રિવીલ કરી છે. આવા કેસમાં શું પોલીસની સામે પણ કાર્યવાહી થઈ શકે?
હા, થઈ શકે અને અમે એ દિશામાં પણ કાર્યવાહી કરશું. કારણ કે તમે એમ કહો છો કે વકીલે આઈડેન્ટિટી રિવીલ કરી અને મીડિયામાં બાઇટ્સ અપાવ્યા અપાવ્યા એટલે કઈ મેં કીધું તું સગીરાને કે તું બાઇટ્સ આપ, ના, એવું નથી થયું. ત્યાં એમના મધર હતા અને એ બંને જાતે નક્કી કર્યું કે ભાઈ અમે જો, અને ચોખ્ખી વાત છે, જે જ્યારે ઈ જયરાજસિંહ જાડેજા ગણેશ ગોંડલ સામે નિવેદન આપતી હોય અને એટલી એટલી મોટી અને બાહુબલી નેતાઓ સામે નિવેદન આપતી હોય અને જો એ કંઈ ન કરે તો અંદરો અંદર મીડિયા સમક્ષ એ વાત ન આવે તો અંદર ખાને તો શું થઈ જાય એ કઈ ખબર જ ન પડે. એટલે એ લોકો એમની સેફટીને ધ્યાને લઈને આ બધું કર્યું હતું. અને પોલીસ સામે પણ જે આ રીતે છે પ્રાઇવેટ ફરિયાદ કોર્ટમાં કમ્પ્લેન થઈ શકે. અને માત્ર સગીરાએ પોતે ને એના ફાધરે પણ જયારે બનાવ્યો હતો કે ભાઈ મારી છોકરી ખોટું નિવેદન આપે છે, એમાં સગીરાના ફાધરે પોતે પણ એનું નામ લીધેલું છે. એની અંદર એ વિડીયોમાં પણ એને પોતાની જે બાળકી છે એનું નામ લીધેલું છે. અને હવે મારી ઉપર આરોપ લગાવે છે કે તમે એને આઈડેન્ટિટી કરી, મારી પહેલા તો તમે આઈડેન્ટિટી એમની રિવીલ કરી દીધી છે. એટલે આમાં જે સંપૂર્ણપણે છે એ સામે અંગત ટૂંકમાં પર્સનલ અદાવત રાખી અને પ્રેશરાઇઝ કરી અને કેસમાંથી હું નીકળી જાઉં એવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, પણ એમની ભૂલ છે, એવું ક્યારેય નહીં બને. કદાચ ગમે એટલી ફરિયાદો કરી લે, ગમે તે કરી લે.
હમ ફરી એકવાર બે સવાલ આપને પૂછવા છે. શરૂઆતથી લઈને અત્યાર સુધી તમે જે કેસ લડી રહ્યા છો એ કેસમાં જે રીતે સગીરાના પિતા અલગ સ્ટેટમેન્ટ આપી રહ્યા છે, અગાઉ પણ તમે કહ્યું હતું કે એના પિતાને તમારા ઘરે મોકલવામાં આવ્યા કે ધમકામાં ધમકાવવામાં આવ્યા કે બીજી ત્રીજી કોઈ પણ રીતે એમની પાસેથી સ્ટેટમેન્ટ અપાવવામાં આવ્યા, સગીરાને પણ ધમકાવવામાં આવી અને ગોંડલ અને રીબડા આ બંને પરિવારોને બધા જ લોકો ઓળખે છે, બધા લોકો જાણે છે. આપણે એવું નથી કહી રહ્યા કે ડાયરેક્ટલી કશું કરતા હોય, પણ ઇનડાયરેક્ટલી એ લોકો ઘણું બધું કરે છે એવું બધા જ લોકો કહે છે. આ કેસની અંદર પણ એવું થઈ રહ્યું છે. શું તમને ક્યારેય ડાયરેક્ટ એ પ્રકારની કોઈ ધમકી કે કોઈ રીતે વાતચીત કરવામાં આવી હોય એવું થયું છે? અને બીજી બીજો સવાલ એ છે કે આ કેસની અંદર અત્યારે ફરિયાદ કરવામાં આવી છે, તમે કહ્યું છે કે તમે જે પ્રકારની ફરિયાદ થઈ છે એવું કશું કર્યું નથી, તો તમે ક્યાં સુધી લડશો આ કેસમાં આગળ?
જ્યાં સુધી પૂરો નિર્ણય નહીં આવે ત્યાં સુધી હું લડીશ આ કેસની અંદર. અને જ્યાં સુધી વાત છે કે અલગ અલગ સ્ટેટમેન્ટ આવે છે તો એના ફાધર ઇન્ફ્લુઅન્સ છે, તો ચોક્કસ જયરાજસિંહનું ઇનડાયરેક્ટ ઇન્ફ્લુઅન્સ નથી. સગીરાના આક્ષેપ પ્રમાણે જયરાજસિંહ જાડેજા પોતે એમના ગામ ગયા હતા અને ત્યાં જઈને એમના સરપંચને મળ્યા હતા, એના ફોટોસ પણ મીડિયામાં વાયરલ થયા છે. એટલે ઈ એમ કહેતા હોય કે ઇનડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી નહીં, આમાં જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલનો તો ડાયરેક્ટલી ઇન્વોલ્વમેન્ટ દરેક જગ્યાએ આવે છે. એણે એના માણસો મોકલ્યા હતા એ પણ એવો ડાયરેક્ટ આક્ષેપ છે. એટલે આ ઇનડાયરેક્ટલી નહીં, હવે તો એ લોકો ડાયરેક્ટલી આની અંદર ઇન્ફ્લુઅન્સ કરી રહ્યા છે અને બધાને ખબર છે પોલીસ અત્યારે કોના ઈશારે કામ કરી રહી છે, દેખાઈ આવે છે, એની કન્ડક્ટ ઉપરથી દેખાઈ આવે છે. કારણ કે બાકી તમારે એક માઇનર છોકરીને અને એક યુવતી છે એને તમારે બબ્બે દિવસ સુધી ઇલીગલ ડિટેન્શનમાં શું કામ રાખવી પડે, તમારે એને નિવેદન દેતા શું કામ શીખવાડવું પડે? હા હા, તમારે ઉપર એવું પ્રેશર હશે ત્યારે જ તમે આવું કરો છો ને.
હમ હમ છેલ્લે આ કેસમાં જ્યારે અપડેટ સામે આવી હતી ત્યારે કોર્ટની અંદર જે મેટર ચાલી રહી છે એ પ્રમાણે ડીવીઆર અને બાકી બધી વસ્તુઓ છે પોલીસ પાસેથી માંગવામાં આવી હતી. એ એ જે તપાસ આખી ચાલી રહી છે એમાં હવે શું અપડેટ છે?
સાથ આપવામાં દ્વારા એટલે ત્યારે ડીવીઆર કબજે કરીને એફએસએલ માં મોકલી દેવાના છે એવું કોર્ટે ઓર્ડર આપ્યો છે. એટલે હવે નેક્સ્ટ જે અપડેટ આવશે અઠ્યાવીસ સાતે ખ્યાલ આવશે.
હમ આગળ આ કેસમાં અત્યારે પોલીસ કર્મચારીઓ જે રીતે કાર્યવાહી કરી રહ્યા છે, જે રીતે પિતાએ ફરિયાદ કરી અને તુરંત જ પોલીસે એ ફરિયાદ નોંધી પણ લીધી, આવા સમાચાર સવારથી અમારી પાસે પણ આવી રહ્યા છે. તમે કહી રહ્યા છો કોપી હજુ તમારા સુધી નથી પહોંચી. આ પ્રકારની ફરિયાદો અને આ પ્રકારના કેસ જ્યારે આવતા હોય ત્યારે એક સામાન્ય માણસે, આપની પાસેથી જાણવું છે કે વકીલ તરીકે એક સામાન્ય માણસે શું કરવું જોઈએ આવા કેસીસ જ્યારે આવે ત્યારે?
સૌથી પહેલા ન જોઈએ, કાયદો છે બધા માટે સમાન છે. પોલીસ સ્ટેશનમાં તમે ગમે ઇન્ફ્લુઅન્સ લાગી શકશે, કોર્ટમાં અને કોર્ટની અંદર જે કંઈ પણ રિમિડીઝ છે એ તમારે કોર્ટ પાસેથી અવેલ કરવી જોઈએ. જામીન લઈ શકો છો તમે. આ તો એનસી ગુનો છે, આમાં તમે કોર્ટની પરમિશન, જ્યાં સુધી કોર્ટને પૂરતા પુરાવા નહીં લાગે ત્યાં સુધી તો કોર્ટ પણ ઓર્ડર નહીં કરે આગળ ઇન્ક્વાયરી કરવાનો. એટલે સૌથી પહેલા તો પોલીસે એ પણ પુરાવા રિલીઝ નથી કર્યા કે કઈ જગ્યાએ મેં એનું નામ લીધું છે. મેં કોઈ જગ્યાએ એનું નામ લીધું જ નથી, મેં આઈડેન્ટિટી રિવીલ કરી જ નથી અને પોલીસ અધિકારીઓએ પોતે એનું નામ રિવીલ કર્યું છે. તો શું તમે પોલીસ અધિકારીઓ વિરુદ્ધ પણ ફરિયાદ કરશો? આ તો સીધી ટાર્ગેટ કરવાની વાત છે કે ભાઈ અત્યારે તમે જોયું કે અગાઉ પણ બે વકીલો હતા, એને પણ ટાર્ગેટ કરવામાં આવ્યા કે જેથી એ આ કેસની અંદર જે ફરિયાદી છે કે જે સગીરા છે એને મદદ ન કરી શકે એટલા માટે. અને સેમ રીતે મને ટાર્ગેટ કરવામાં આવી રહી છે. મારા મારા માટે એમને બીજું કંઈ ન મળ્યું તો એમણે આ રીતે ફરિયાદ કરી છે.
હમ આભાર ભૂમિકાબેન અમારી સાથે જોડાવા માટે, અને અપડેટ્સ તમારી પાસેથી લેતા રહીશું આ કેસ આ કેસમાં જે પણ આગળ આવે છે. અપેક્ષા રાખીએ કે ગોંડલની પોલીસ જે રીતે ત્વરિત કાર્યવાહી કરે છે બાકી જ બધા કેસોની અંદર, એ રીતે આ કેસમાં પણ ત્વરિત કાર્યવાહી કરે. અમિત ખૂંટ અને સગીરાના આરોપો છે, અમિત ખૂંટે જે આરોપો લગાવ્યા છે, આ બધા આરોપોની પાછળનું સત્ય અને તથ્ય ચકાસવામાં આવે અને પછી એ આધારે કાર્યવાહી કરવામાં આવે. કોર્ટમાં શું નિર્ણય આવે છે એ પણ જોવાનું રહેશે. અપડેટ લેતા રહીશું. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.